નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જુનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે દિલમાં સમાઈ જા. હું આ કાવ્ય રચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારી મુલાકાતથી આ સંધ્યા રમણીય લાગે છે, નભમાં ઉડતા પક્ષીઓના તરાના મધુર લાગે છે. તારી મુલાકાતથી આ સંધ્યા રમણીય લાગે છે, નભમાં ઉડતા પક્ષીઓના તરાના મધુર લાગે છે. મારી સાથે પ્રેમ ભરી વાતો કરી લે વાલમ, મારા મનડાનો મયુર મધુર ટોંકા કરતો લાગે છે. મારી સાથે પ્રેમ ભરી વાતો કરી લે વાલમ, મારા મનડાનો મયુર મધુર ટોંકા કરતો લાગે છે. તારા મિલનથી આ રાત રળિયામણી લાગે છે, તારાઓની મહેફિલ પણ અતિ રંગીલી લાગે છે. તારા મિલનથી આ રાત પણ રળિયામણી લાગે છે, તારાઓની મહેફિલ અતિ રંગીલી લાગે છે. મારી સાથે પ્રેમનો તંતુ જોડી દે વાલમ, મારો તારો જન્મ જન્મનો સથવારો લાગે છે. મારી સાથે પ્રેમનો તંતુ જોડી દે વાલમ, મારો તારો જન્મ જન્મનો સથવારો લાગે છે. તારા નયનોમાં મારી તસવીર દેખાતી લાગે છે, મારા દિલમાં પ્રેમની શરણાઈ ગુંજતી લાગે છે. તારા નયનોમાં મારી તસવીર દેખાતી લાગે છે, મારા દિલમાં પ્રેમની શરણાઈ ગુંજતી લાગે છે. દોડીને મારા દિલમાં સમાઈ જા વાલમ, તારા વિના "મુરલી"ના સૂર મને બેસુરા લાગે છે. દોડીને દિલમાં સમાઈ જા વાલમ, તારા વિના "મુરલી"ના સૂર બેસુરા લાગે છે. તારા વિના "મુરલી"ના સૂર બેસુરા લાગે છે. તારા વિના "મુરલી"ના સૂર બેસુરા લાગે છે. તો મિત્રો, અમારી પ્રથમ કવિરચના હતી. હું આપની સમક્ષ મારી બીજી કવિરચના પ્રસ્તુત કરું છું, જેનું ટાઇટલ છે ક્યારે થશે મુલાકાત. હું આ કાવ્યરચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. નથી ગમતું તારા વિના, હર પળ આવે છે તારી યાદ. નથી ગમતું તારા વિના, હર પળ આવે છે તારી યાદ. વિરહની આગ દજાડી રહી છે મારા હૃદયને આજ. વિરહની આગ દજાડી રહી છે મારા હૃદયને આજ. તારા વિના સુમસામ લાગે છે આ રળિયામણી રાત. તારા વિના સુમસાન લાગે છે આ રળિયામણી રાત.
રાત વિતાવું છું હું નભના, તારા ગણી ગણીને આજ. રાત વિતાવું છું નભના, તારા ગણી ગણીને આજ. રોજ વાટ જોઉં છું તારી, થાકી જાય છે મારી આંખ. રોજ વાટ જોઉં છું તારી, થાકી જાય છે મારી આંખ. જીભ રટે છે તારું નામ, મન મારું તરસી રહ્યું છે આજ. જીભ રટે છે તારું નામ, મન મારું તરસી રહ્યું છે આજ. સપનાનો મારો મહેલ તૂટ્યો છે, વહેશે આંસુઓની ધાર. સપનાઓનો મારો મહેલ તૂટ્યો છે, વહે છે આંસુની ધાર. લહેરાતો આ શીતળ સમીર લાગે છે તીર જેવો આજ. લહેરાતો આ શીતળ સમીર લાગે છે તીર જેવો આજ. કરુણ કલ્પાંત મારો જોઈને ચંદ્ર પણ બન્યો છે ઉદાસ. કરુણ કલ્પાંત મારો જોઈને ચંદ્ર પણ બન્યો છે ઉદાસ. શરદ પૂનમની રાત મુજને લાગે છે અમાસ જેવી આજ. શરદ પૂનમની રાત મુજને લાગે છે અમાસ જેવી આજ. નથી રહેવાતું, નથી સહેવાતું, ક્યારે થશે મુલાકાત? નથી રહેવાતું, નથી સહેવાતું, ક્યારે થશે મુલાકાત? મુરલી તારા વિના અધૂરી બની છે, તારા વિના પ્રિયતમ આજ. મુરલી તારા વિના અધૂરી બની છે, તારા વિના પ્રિયતમ આજ. તારા વિના પ્રિયતમ આજ. તારા વિના પ્રિયતમ આજ. તો મિત્રો, આપ સૌએ આજ મારી આ બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દ આપ સૌને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્યરચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ લાઈક આપો અને વધુમાં વધુ કોમેન્ટ આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડમાં જે મધુર કીબોર્ડનું સંગીત વાગી રહ્યું છે તે કીબોર્ડનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે magic of flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવી એકસો પચીસ જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.